તૈયારી ફૂલ કરતા હતા, ઇન્જેક્શન ભરાઈ ગયું હતું. પછી ત્યાંથી પાછી અહીંયા હું બેઠી ત્યાં આવી.
નમસ્કાર દોસ્તો, ગીર ગઢડા શહેરની અંદર સિંહો ઘૂસ્યા હતા. એક સિંહ વિખૂટો પડ્યો હતો અને મકાનની અંદર ઘૂસ્યો હતો. અમે અત્યારે ગીર ગઢડાની અંદર છે અને આ એ મુખ્ય રસ્તો છે જે ગીર ગઢડા ઉનાને જોડે છે અને બસ સ્ટેશન તરફ જાય છે. આ શહેરનો મુખ્ય રસ્તો છે અને આ એ મકાન છે જે મકાનની અંદર આ સિંહ છે તે ઘૂસ્યો હતો અને અહીંયાના ચોંકાવનારા દ્રશ્યો છે તે બહાર આવ્યા હતા. અહીંયા પર રેસ્ક્યુ હાથ ધરવામાં આવ્યું હતું. સમગ્ર ઘટના કઈ રીતે બની છે, ક્યાંથી આ સિંહ છે તે ઘૂસ્યો હતો અને ઘૂસ્યા પછી 2 કલાક સુધી આ મકાનને બાનમાં લીધું હતું. વન વિભાગ અહીંયા પર પહોંચ્યું હતું અને આ સિંહનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. અફરાતફરીનો માહોલ હતો. સમગ્ર ફૂટેજ અમે આપને બતાવીએ, સાથે સાથે સિંહ કઈ રીતે ઘૂસ્યો છે એ બતાવવાના પણ પ્રયાસ કરીએ. યુવરાજભાઈ ઘીનિયા કરીને એક અહીંયાના રહીશ છે જે શહેરની અંદર રહે છે અને આ તેનું મકાન છે. અંદર આ ડેલો છે અને કંઈક આ પ્રકારનું આ મકાન છે. રાત્રિના લગભગ 3:45ની આસપાસ અહીંયા પર એક સિંહ છે તે ઘૂસ્યો હતો. તેનો પરિવાર હતો તે રસ્તા ઉપર હતો બસ સ્ટેશન તરફ. આ વિખૂટો પડ્યો હતો અને સીધો અહીંયા ઘૂસ્યો હતો. અહીંયા ઘૂસ્યા બાદ અહીંયા પર અફરાતફરી મચી હતી, જેના વીડિયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ પણ થયા છે. મારી સાથે જીવરાજભાઈના દીકરા છે, તેમને પૂછીએ કે એક્ઝેક્ટ કેટલા વાગે આ ઘટના બની અને આ કઈ રીતનું આ પૂરી સીન છે તે સમજાવવાના પ્રયાસ કરશે કે સિંહ અહીંયા ઘૂસ્યો હતો તો શરૂઆત ક્યાંથી થઈ અને કઈ રીતે એન્ડ થયો છે. નમસ્કાર સાહેબ, શું નામ આપનું?
મારું નામ રાજુભાઈ.
અચ્છા રાજુભાઈ, આખી ઘટના સમજાવશો કે શું રીતે એક્ઝેક્ટ કઈ રીતે ઘટના બની?
3:45 આ બાજુથી આવ્યો.
મતલબ આ બાજુ ખુલ્લું હતું?
હા, બરોબર. આ બાજુથી આવીને અહીંથી ઉતરી પછી આ બધે રહ્યો ને અહીંથી પાછું પગથિયા આ પાછું સડી ન શક્યો, દિવાલ ઊંચી રહી એટલે. પછી આમ આ ધાબા ઉપર ને અહીંયા મેળી ઉપર ને બધે.
અચ્છા,
હા,
તમારા ઘરના પરિવારના લોકો ક્યાં હતા, અંદર કે બહાર?
અંદર રૂમમાં. હા,
તમને કઈ રીતે જાણ થઈ?
અમારે અહીંયા બાજુમાંથી ફોન આવ્યો હતો.
બાપા ક્યાં સુતા?
બાપા અહીંયા બહાર, અહીંયા ડોહીમાં બેઠા અહીંયા.
અહીંયા પર સુતા હતા બાપા?
હા, સિંહણ ઓલા ખાસામાં કરી હતી.
અચ્છા, તો બાપાને ખ્યાલ નતો?
નહીં, બાપા છે સાંભળે ઓછું એટલે એને બહુ ખ્યાલ હતો નહીં.
તો સિંહણ અહીંયા ઘૂસી ગઈ હતી?
હા, અહીંથી આમ થઈ, અહીંથી આમ થઈ ને પછી અહીંથી આમ થઈ ઓલી ગમાણમાં પોણી કલાક બેઠી માલ પાસે.
ઓહો, ક્યાં તે પશુને બતાવશો?
હા, અહીંયા.
અહીંથી આમ હાલી આ ખૂણામાં પોણી કલાક બેઠી.
આ બે વાછરડું અહીંયા જ હતા?
આ વાસળીયું ન્યા જ હતી, ભેં અહીંયા હતી.
તો સિંહણ ત્યાં જ બેઠી રહી?
હા, સિંહણ અહીંયા બેઠી રહી.
પછી ક્યાં ગઈ અહીં?
અહીંથી આમ ઠેકડો મારી પછી ઓલે પણ બેઠી, રોટલા કરી ન્યા, અહીંયા રોટલા કરી ન્યા. અહીંયા 10-15 મિનિટ બેઠી, 10 મિનિટ.
તમને બધાને ખ્યાલ આવી ગયો તો?
હા, પછી અહીંથી આમ ભાગી. જંગલ ખાતાની મોટર હતી અહીંયા, ઈ ઓતન લોકો હતા, ખાટલા અહીંયા બે હતા. તોય આમ થઈને આટો વાઢીને ઓસરીમાં થઈને પાછી આ હોલમાં કરી.
અચ્છા, ત્યાં અંદર હોલમાં ગઈ?
હા.
પછી?
પછી છેલ્લે 6:15 જેવું થયું ને પછી અહીંથી આમ થઈ ડેલા બહાર ઉપર ગઈ હતી.
ઉપર ગઈ હતી? ઉપર શું છે?
ઉપર અમે રહી જ છે, ત્યાં ઓસરી જ છે.
સીડી ચડીને ગઈ?
હા, અહીંથી આમ સીડી.
હા,
હા.
અચ્છા, અહીંયાથી ઉપર ગઈ?
હા, અહીંથી સીડી ચડીને બે વાર ગઈ,
અચ્છા, પછી પાછી આવી.
પછી પાછી હેઠે આવી.
અચ્છા સર, તો વન વિભાગે રેસ્ક્યુ કર્યું ત્યારે આ રેસ્ક્યુમાં એને બેહોશ કરવાની હતી, પકડવાની હતી, કાઢી મૂકવાની હતી, કઈ રીતનું રેસ્ક્યુ હતું? છેલ્લે ક્યાં રેસ્ક્યુ થયું?
અહીંયા જો બધું હતું, બરોબર, ત્યાં અહીંયા સાહેબ આવ્યા હતા, તે બધું તૈયારી કરતા હતા, ત્યાં સિંહણ વહી. હા હા, પછી
અચ્છા, ભાગી ગઈ. તમે તમામ લોકો ક્યાં હતા?
અમે તે અડધા ઉપર હતા ધાબા ઉપર ને અડધા અહીંયા.
અચ્છા, સિંહણ છેલ્લે ભાગી એ અહીંયાથી ક્યાંથી નીકળી ગઈ?
એ અહીંથી આમ ડેલો ખુલ્લો હતો, ડેલો આપણે 3:45 વાગ્યાનો ખોલી નાખ્યો હતો, બરોબર.
ઓકે.
ન્યા જાય ને પાછી વળી જાય.
અચ્છા.
પછી દિવસ ઉગ્યો, પછી સીધું વહી.
તો ભાઈ અહીંયાના આ મકાન માલિક છે, જેમનું કહેવું છે કે સિંહણ છે તે ઘૂસી હતી. ઘૂસ્યા બાદ અહીંયા પર એમના પિતાશ્રી છે તે અહીંયા સૂતા હતા. તેની ઉંમર ખૂબ મોટી છે, જેથી તે સંભળાતું નહોતું. સિંહણ અહીંયા ઘૂસી ગઈ હતી અને ત્યારબાદ ગામ લોકોએ રાડારાડી કરી હતી. આ લોકો જાગ્યા અને અહીંયા પર ઘૂસી હતી અને ત્યાંથી સીધી જ ઉપર આ ઉપરનો હોલ દેખાય છે ત્યાં ગઈ હતી અને ત્યાંથી અહીંયા પર બેન જ્યાં રસોઈ બનાવે છે આ જગ્યા ઉપર સિંહણ બેસી ગઈ હતી અને અંદર પણ ગઈ હતી. આ આખું રેસ્ક્યુ કરવામાં આવ્યું. આ રેસ્ક્યુ દરમિયાન એવું પણ જાણવા મળ્યું હતું કે આને બેહોશ કરવાની હતી. અહીંયા પર તબીબ પણ હતા, પરંતુ ભાગમભાગ થઈ હતી કારણ કે અફરાતફરી મચી હતી. એક તરફ આ સિંહણ છે તે ડરેલી હતી, તેને પણ ભય હતો કારણ કે તેનો પરિવાર આગળ હતો અને તે વિખૂટી પડી હતી અને અહીંયા પર ઘૂસી હતી.
જોકે વન વિભાગ દ્વારા આ રેસ્ક્યુ હાથ ધરવામાં આવ્યું હતું, પરંતુ સિંહણ અહીંયાથી નાસવામાં સફળ થઈ છે. આ સમગ્ર વિડીયો છે તે અહીંયાથી શૂટ થયા હતા અને આ તમામ વિડીયો છે જે વાયરલ થયા છે. અહીંયા પર જ્યારે રેસ્ક્યુ ચાલતું હોય છે, અહીંયા પર વન વિભાગના જે કર્મચારીઓ હતા તે રેસ્ક્યુ કરતા હતા અને અહીંયાથી સિંહણ છે તે ભાગે છે. તે સમગ્ર ઘટના છે તે સામેથી જે કેમેરાની અંદર શૂટ થઈ છે.
ચંદ્રિકાબેન રાજુભાઈ ગિનૈયા.
ચંદ્રિકાબેન, તમે બેઠા છો રાત્રિના વહેલી સવારે, અહીંયા પર સિંહણ હતી, શું થયું હતું?
હા,
ક્યાં સિંહણ બેઠી હતી?
3:45 અમારા ડેલામાં આવી.
હમ
આવીને સીધી આખા ઓસરીમાં ફળિયામાં આટો મારીને સીધી આમ અંદર ડેલી ખાનામાં ગઈ.
હમ
પછી પાછી ત્યાંથી આમથી મારા જેઠ ને ઉઠ્યા એટલે સેવું દરવાજો ખોલીને બાનો દરવાજો દેવા જતા હતા તો સામી આવી, એટલે પાછા અમારા જેઠ અંદર વી ગયા.
હમ
પાછી એવી રીતે બીજી વાર બહાર આવ્યા તો એ ત્યાંથી આવી અને પાછો ઠેકડો મારી અને ઉપર ચડી, બે વાર ઉપર ચડી અમે જોઈ. પછી પાછી નીચે ઉતરી અને પાછી આમ ઓસરીમાં ગઈ. ત્યાં અમારા દાદા સુતા હતા, ખાસામાં બાકડો છે, ત્યાં પાછી બેઠી, 10 મિનિટ ત્યાં બેઠી.
હમ
પછી દાદા ઉઠ્યા, 4:45 દાદા ઉઠ્યા, 10 મિનિટ ત્યાં બેઠી. પછી બધા પબ્લિક રાયડું નાખવા માંડ્યા એટલે ત્યાંથી પાછી ઊભી થઈ અને પાછી એક ફળિયામાં ચક્કર લગાવી ઓસરીમાં થઈને પાછી થઈને ભેંસ પાસે 1 કલાક બેઠી.
હમ
પછી પાછી આ બધા આ ફોરેસ્ટર બધા આવ્યા એટલે એ 1 કલાક તો સાહેબો એ જોઈ. પછી પાછા દવા ડોક્ટર આવ્યા રિસ્ક્યુ માટે, તો રિસ્કની તૈયારી ફૂલ કરતા હતા, ઇન્જેક્શન ભરાઈ ગયું હતું. પછી ત્યાંથી પાછી અહીંયા હું બેઠી ત્યાં આવી, ત્યાં 10 મિનિટ બેઠી એટલે અંજવાળું થયું, 1:15 જેવું થવાનું થયું એટલે એની મેળે વહી ગઈ.
હમ હમ અચ્છા બેન, તો અહીંયા વારંવાર સિંહો આવે છે કે કેમ? આ સિટીની અંદર છે એકદમ, તો પણ આવી જાય છે?
હા, તોય આ પેલું રેકોર્ડ થયો સાહેબ કે 4 વ્યક્તિ બે સિંહણ, એક સિંહણ હતી, એના બે આ બચ્ચા હતા અને એક સિંહ હતો.
હમ
બસ સ્ટેન્ડની પાછળ એને મારણ કર્યું 3ની આજુબાજુ, એમ બધાનું કહેવાનું છે.
હમ
એટલે પાછા અમારે આ શેરીમાં નીકળ્યા એટલે બે વ્યક્તિ ભાળી ગયા એટલે એકાબીજા દરવાજા ખોલ્યા એટલે બચ્ચું પાછળ થોડુંક રહી ગયું, એટલે હેપતાઈ ગયું, એટલે જેવું હેપતાઈ ગયું એવું સીધું સડી ગયું.
ધન્યવાદ.